સુરેન્દ્રનગર યંગ્સ ક્લબ ખાતે ખેલ મહાકુંભ અંતર્ગત ટેબલ ટેનિસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રોટરી ક્લબ ઓફ વઢવાણ સિટીના પ્રમુખ માધવીબેન શાહે દીપ પ્રાગટ્ય કરીને આ ટુર્નામેન્ટ ખુલ્લી મૂકી હતી. જ્યારે બહેનો માટે ધાંગધ્રા શિશુકુંજ સેવા ટ્રસ્ટ ખાતે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અંડર 11, અંડર 17 તેમજ ઓપન 14+ અને 16+ સાથે સિંગલ તથા ડબલની ગેમ રમાઈ. ત્યારે આ ટુર્નામેન્ટના માધ્યમથી વિજેતા થયેલ ખેલાડીઓની રાજ્ય કક્ષાની ટુર્નામેન્ટમાં પસંદગી થવા પામી છે. જેમાં વાત કરીએ તો અશોક રાઠોડ, ભરતસિંહ પરમાર, હિતેન સોલંકી, જિગ્નેશ સોલંકી, અમિત ખંધાર, વરસંગ લકુમ, પ્રકાશ રાવલ, ભગીરથ ત્રિવેદી, આવી ઠાકર, નિકુંજ અઢિયા, હેતાંશ માંડલિયા, કથન પૂજારા, દિવ્ય હાલાણી, ઓમ દવે, જય પંડ્યા, ધાર્મિક જમનાપરા, રમેશ સુમેરા, બ્રિજેશ મકવાણા, જયદીપ પંડ્યા, રુદ્રાક્ષ ગોહિલ, કીર્તન માંડલિયા, અરુણા મકવાણા, વેદાઈ પાટીલ વગેરે રમતવીરોની રાજ્યકક્ષાની ટુર્નામેન્ટમાં પસંદગી થવા પામતા હર્ષની લાગણી ફેલાઈ જવા પામી છે. ત્યારે સુરેન્દ્રનગર ખાતે યોજાયેલ ટુર્નામેન્ટમાં યંગ્સ ક્લબના પ્રમુખ દેવુભા ઝાલા, પંકજ પંચોલી, ઋષિ દોશી તેમજ યંગ્સ ક્લબના મેમ્બરોએ ઉપસ્થિત રહેવા સાથે ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો છે.